ઘણું જ પુણ્ય આપનાર અને સ્વર્ગ અને મૃત્યુલોકમાં ઉત્તમ વ્રત છે ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત. દુઃખ, શોક વગેરે દૂર કરનાર, ધન ધાન્યની વૃદ્ધિ કરનાર, સૌભાગ્ય અને સંતાનનું સુખ આપનાર, બધા જ કાર્યમાં વિજય પ્રાપ્ત કરાવનાર ભગવાન શ્રી સત્યનારાયણનું વ્રત. જે મનુષ્ય પૂર્ણ ભક્તિભાવની સાથે વ્રત કરી ભગવાન વિષ્ણુને પ્રસાદી ધરાવે, ત્યાર પછી એ પ્રસાદી વ્રત કથા સાંભળનાર દરેકને આપવી. આ સાથે જ શ્રી હરિનું ધ્યાન અને ભજન કીર્તન કરે છે તો મનુષ્યની બધી જ ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય છે. વિશેષ કર કલિકાલ કળિયુગમાં આ મોક્ષ આપનારો સરળ ઉપાય છે. તો મિત્રો, આજે આપણે શ્રવણ કરીશું ભગવાન સત્યનારાયણની વ્રત કથા વિશે. હવે વાત કરીએ પાંચમા અધ્યાયની. તો શ્રી સૂતજીએ કહ્યું કે આ પછીનું ચારિત્ર ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે એક રાજા હતો. તેને સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરછોડીને ઘણું દુઃખ મેળવ્યું છે. એકવાર રાજા તુંગધ્વજ એક પશુ પક્ષીને મારીને પાછા ફરતો હતો. એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો. તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા. અભિમાનના કારણે રાજાએ ન તો ત્યાં ગયો કે ન તેણે ભગવાનની સામે હાથ જોડ્યા. પૂજા બાદ ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો, પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો અને પ્રસાદની અવગણનાના લીધે રાજાના 100 પુત્રો, ધન સંપત્તિ વગેરે જે કાંઈ પણ હતું તે બધું નાશ પામ્યું. આવી રીતે ભયંકર દુઃખો પડવાથી રાજા બહુ ગંભીરતાપૂર્વક વિચારવા લાગ્યો કે શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે. આથી જ્યાં પેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં હું જાઉં. આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પેલા ગોવાળ પાસે ગયો. તે લોકો સાથે મળીને ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું અને પ્રસાદ લીધો. આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરીથી ધન ધાન્ય, પુત્ર પૌત્રાદિ સંપન્ન થયો અને આ લોકના બધા જ સુખ ભોગવીને અંતે વૈકુંઠવાસી થયો. પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે, બધા જ તેની મનોકામના પૂર્ણ કરી ઉત્તમ પવિત્ર કથાનું સ્મરણ કરે છે, તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે. દરિદ્ર હોય તે ધનવાન બને છે. કોઈ પણ જાતના બંધનમાં હોય તે બંધનથી મુક્ત થાય છે. ભયભીત મનુષ્ય ભયમુક્ત બને છે. આમ લેશ માત્રને શંકા નથી. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય મનને મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષપદને પ્રાપ્ત કરે છે. માટે હે દેવર્ષિ, હે બ્રાહ્મણો, આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતના વર્ણન કર્યું છે. આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા બધા દુઃખનું નિવારણ કરી શકે છે.
માટે હે મુનિશ્રેષ્ઠ, જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે, તે સત્યનું પાલન કરે છે, તેના બધા જ પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે. હે મુનીશ્વરો, જે લોકોએ પહેલાં આ વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો. કાશી નગરીનો પેલો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા હતો. ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તે પરમ પદ પ્રાપ્ત થયું. લાકડા વેચનાર પેલો કઠિયાળો કેવટ થયો, જેણે પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણ ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના મૃત્યુમાં બંધનમાંથી મુક્ત થયો. ઉલ્કામુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો. તેને ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ ધામને મેળવ્યું. પેલો વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો. પોતાના પુત્રનું અડધું શરીર કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા. મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા. તેમણે ભાગવત સંબંધિત કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા. ત્યારે બોલો મિત્રો, satynarayan ભગવાનની જય. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્રમાં રહેલ શાસ્ત્રની સાચી જાણકારી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.